આદિત્યાણા ખાતે કોળી સમાજનો ત્રેવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આદિત્યાણા ગામ ખાતે રાણાવાવ તાલુકા કોળી કર્મચારી મંડળ અને સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા યોજાયેલા સમૂહ લગ્નમાં સાત યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આદિત્યાણા ગામ ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘેડિયા કોળી સમાજની વાડી આદિત્યાણામાં ત્રેવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. કોળી કર્મચારી મંડળ તથા કોળી સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિના યુવકો આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. વરપક્ષ મંડપ મુહૂર્ત, કન્યા પક્ષ મંડપ મુહૂર્ત, જાનના સામૈયા, હસ્તમેળાપ, ભોજન સમારંભ, કન્યા વિદાય સહિતના પ્રસંગો યોજવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે પ્રભુતામાં પગલાં માંડનારા દીકરીઓને કરિયાવર સ્વરૂપે અઢળક વસ્તુઓ દાનમાં આપવામાં આવી હતી. પોરબંદર જિલ્લા કોળી સમાજના પ્રમુખ લીલાભાઈ ડાકીના માર્ગદર્શન હેઠળ સમૂહ લગ્ન સમિતિ અને માંધાતા ગ્રુપના જિલ્લા પ્રમુખ ચંદુભાઈ બારૈયા, કોળી કર્મચારી મંડળના નિલેશભાઈ ભરડા, જેસાભાઈ સોલંકી, રમેશભાઈ ડાભી, ધર્મેશભાઈ મકવાણા, મુકેશભાઈ મકવાણા, પુનિતભાઈ વાસણ સહિતે સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ સમૂહ લગ્ન પ્રસંગે સમસ્ત કોળી સમાજના જિલ્લા પ્રમુખ લીલાભાઈ ડાકીના અધ્યક્ષસ્થાને યોજાયા હતા. જિલ્લા સમસ્ત કોળી સમાજના મહામંત્રી બાબુભાઈ ચૌહાણ દ્વારા દરેક નવ દંપતીને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. દરેક નવ દંપતીઓને મેરેજ સર્ટિફિકેટ તથા કુંવરબાઈના મામેરાની કાર્યવાહી ચંદુભાઈ બારિયા દ્વારા કરી આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.